આતંક સામે આવતો હોય છે, ત્યારે કાગડાપીઠ પોલીસ સ્ટેશન વિસ્તારમાં પણ નકલી પોલીસનો આતંક સામે આવ્યો છે. ન્યૂ ક્લોથ માર્કેટના કર્મચારી રમેશભાઈ ઠાકોર પાસે બાઇક ઉપર આવેલ બે ઇસમોએ પોલીસની ઓળખ આપી રૂપિયા 3000 પડાવી લીધા હતા. હોટેલમાં ખોટું કામ કરવા આવ્યા છો તેવું કહીને બંને આરોપીઓએ પોલીસની ઓળખ આપીને 3000 રૂપિયા પડાવ્યા હતા, જે અંગે કાગડાપીઠ પોલીસે ફરિયાદ નોંધી આરોપીઓની ધરપકડ કરી હતી. આરોપી ઇમરાન ઉર્ફે બકરો રખિયાલનો રહેવાસી છે, જ્યારે મોહમ્મદ આરીફ ગોમતીપુરનો રહેવાસી છે. જે બંને આરોપી અગાઉ પણ નકલી પોલીસ બનીને પૈસા પડાવતા ઝડપાઈ ચૂક્યા છે. ત્યારે હાલ કાગડાપીઠ પોલીસે આરોપીઓની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે.
ગઈકાલે ગીતા મંદિર પાસે એક બાલાજી કરીને હોટલ છે, એની આગળ ફરિયાદી શ્રી ઊભા હતા ત્યારે બે ઈસમો આવેલા અને અમે પોતે પોલીસ છીએ, તું કેમ અહીંયા ઊભો છે, તું હોટલમાં કોને લઈને ગયો હતો, એવું તેવું કહીને એને બાઇક પર બેસાડી અને ત્યાંથી પોલીસ સ્ટેશન લઈ જઈએ તને એમ કરીને લઈ ગયેલા. પછી અડધે રસ્તે આવી અને એની પાસે તારે પોલીસ સ્ટેશન ના જવું હોય અને પતાવવું હોય તો તને 10,000 રૂપિયા આપવા પડશે એમ કરીને ફરિયાદી પાસે પૈસાની માગણી કરી અને છેલ્લે ફરિયાદી પાસેથી 3000 રૂપિયા એ લોકો લઈ લીધેલા અને એ બાબતે ફરિયાદીશ્રીએ પોલીસ સ્ટેશન આવી ફરિયાદ કરતા અમારા પોલીસના માણસો બંને આરોપીને ઓળખી અને પકડી લાવેલ છે અને અટક કરેલ છે અને વધુ તપાસ ચાલુ છે. આરોપીમાં જે છે એ બે આરોપી છે ટોટલ. એમાં જે એક ઇમરાન ઉર્ફે બકરો છે એ રખિયાલ વિસ્તારનો છે અને અગાઉ એના વિરુદ્ધમાં 5થી 6 ગુના આ જ પ્રકારના દાખલ થયેલા છે. બીજો આરોપી છે એ ગોમતીપુરનો છે, જેનું નામ મોહમ્મદ આરીફ છે. એના વિરુદ્ધમાં પણ 2 ગુના આ જ પ્રકારના અગાઉ નોંધાયેલા છે.
પાદરાના સુપ્રસિદ્ધ રણુ તુલજા ભવાની માતાજીના મંદિરે ભક્તોની